જય માતાજી. મિત્રો, આજે અમે આવ્યા છીએ સાડાઉ ગામે ગાલા કુળદેવીમાં વિસલના ધામમાં. મા વિસલના પરમ ઉપાસક, પરમ ભક્ત કહો કે એવા માઈ ભક્ત, જેના પાસે બેસીએ એટલે મા સિવાય બીજી કોઈ વાત ન હોય. મારી મા વિશલ, એ જ વિષય અને મારી નિયાણીઓ, મારી દીકરીઓ, મારી પુત્રવધુઓ, કુળની વહુઓ અને ગાલા પરિવારનું જેને સ્નેહનું ઝરણું કહેવાય એવા જયંતિભાઈ મુંબઈથી આવ્યા છે. આમ તો દર વર્ષે નવરાત્રિમાં તેઓ જરૂર આવે છે માના પાસે અને માની ભક્તિ કરે છે, માના ભજન કરે છે. તો આજે કંઈક વિશેષ નવરાત્રિમાં આ બાળાઓ જે આવી છે એમને બોલાવી અને આજે કંઈક વિશેષ આયોજન કર્યું છે. આજે બેઠેલી દીકરીઓ છે એમના ચહેરા ઉપર પણ ખુશી દેખાઈ રહી છે. તો આવો આપણે આ ભક્તિમય જે કાર્યક્રમ છે એના સાક્ષી બનીએ. એક પરંપરા છે, એક સાચી માની આરાધના છે, એમાં સહભાગી થઈએ અને જોડાઈએ. જય માતાજી.
પવન જપાતા થાય. પેલે તે નોરતે વિસલમાં નીસર્યા, લડી લડી લાગુ પાય, આજ માનો ગરબો ઘૂમતો જાય. ઘૂમતો ઘૂમતો જાય લાગ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો અલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો.
રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો અલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
અંબા આવો તો રમીએ, આવો તો રમીએ, અમને રામ આના હૈ. મારે તુજે મારી તુજે મારી તુજે મારી તુજે મિલને કા સતસંગ ये पाएगा. भक्त तो पुकारे तुझे आना ही पड़ेगा, आना ही पड़ेगा, आना ही पड़ेगा. લાલ લાલ ચુંદડીમાં શોભે મારે માવડી, ઝુમકાલે આવે મોરી માવડી, કાલે આવે મોરી માવડી. વિસલમાં વિસલમાં આજ મારે આંગણે આવો મોરી માં. વિસલમાં કુળદેવી માં આજ મારે આંગણે આવો મોરી માં. ગરબે રમવાના છે, આપણે માની સાથે વાતો કરવાની છે અને સંપૂર્ણ પરિવારને તમારા આશીર્વાદની બહુ જરૂર છે. તમારા આશીર્વાદ થકી તમે સુખી થશું. તમે બધા ભેગા મળી અમને આશીર્વાદ આપો. જય માતા,
જય માતા.
જય વિશાલ.
બીજો કાગળ લખ્યો રે ભવાનીમાં, બીજે નોટે ત્રીજો કાગળ લખ્યો રે ભવાનીમાં, ચોથે નોટે ચોથો કાગળ લખ્યો રે ભવાનીમાં, પાંચમે નોટે પાંચમો કાગળ લખ્યો રે ભવાનીમાં, છઠ્ઠે નોટે છઠ્ઠો કાગળ લખ્યો રે ભવાનીમાં, સાતમે નોટે સાતમો કાગળ લખ્યો રે ભવાનીમાં, આઠમે નોટે આઠમો કાગળ લખ્યો રે ભવાનીમાં, નવમે નોટે નવમો કાગળ લખ્યો રે ભવાનીમાં.
વાહ વાહ વાહ, ગુડ.
બહુ.
રતા ફરડા ભર્યા રે જોટ મારા વિસલમાને એકે વવરે આવજો, એક વહુ તો નાનકડીને ગળું ના કરાવજો. ઝાડ ઉપર ઝુમકડાને કાંટા ઉપર કામી રે, ચાકલો વિતર પેંજી આયો વિસલભાઈનો વીરો. વિસલભાઈ તો રમી જમીને બાબલ પહેરે ચીરે, ચીર પટોળા ચુંદડીને ચકરિયાની બાતરે, બાતરે બાતરે વ્યાસને વે છૂટી થાય રે, વનમાં બેઠો વાણીઓને કાગળ લખી થાય રે, કાગળ માથે પૂંછડીને રંગ રંગ જખ સકરા પુત્ર એરી વૈરી બે કે દીધો સોંજી સાડી વહુ કે દીધો ખોલાય સાડી ખોલા વદૈયા મુતિયા સજૈયા વીરા રે ટેપરી પરાવ્યો મોર પર્યા તતા ગઈ બાઈ વ્યા તતા વિસન બાઈ વ્યા વિસન વિસન રે મા મોકલાયો બે ગોતલાયો અર્યા અર્યા રે પર્યા પર્યા રે તણા ધાણાની ગોટકારા વગર ચડે.
Super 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 A one. રમતને ચોકટા માળી ક્યાંથી રે લઈ આવું, રમતને ચોકટા માળી ક્યાંથી રે મંગાવું, ક્યાં જ્યાં છે તાલીઓનો તાલ, વિશલમાં જમવા પધારજો, જમો જમાયું ભાવના પીરસો મેં તો પાક, વિશલમાં જમવા પધારજો, પીરસો મેં તો તાર, વિશલમાં જમવા પધારજો. હાલ માળી હાલ મારે ઘરે તારું કામ છે, હાલ માળી હાલ મારી ઘરે તારું તારું કામ છે, હાલ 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 માળી હાલ મારે ઘરે તારું કામ છે, હાલ માળી હાલ મારે તારું કામ છે. ખેતરપાલ દાદા કી જય, આજ કે આનંદ કે દેવાડા દેવ કી જય, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, બજરંગબલી પવન પુત્ર હનુમાન કી જય, હર હર મહાદેવ, હરિ ઓમ નમઃ શિવાય.
જય જય જય.
ક્યા બાત હૈ.
અરજી અમારી બધાની હે મા ઉર્મા ધરજે, હે જગ જનની હે જગદંબા, માત ભવાની, માત ભવાની, માત ભવાની, માત ભવાની, તારા શરણે લેજે, માત ભવાની શરણે લેજે, હે જગજનની, હે જગદંબા, હે જગદંબા.
રૂપલ ગાલા એની ન્યાય છોકરા કે એક પ્રસાદી આના આયા.
વાહ.
લગાને પાણી નીચે ન્યુ તો આવાજ બી ટેપ કરી જા.
વાહ, વાહ, ચાલુ
કે ઈ રૂપલ ગાલા ગામ બિદડા એની તરફથી એની ન્યાય છોકરી કે પ્રેઝન્ટમાં લઈએ. એની પરિવાર જો ખૂબ ખૂબ આભાર અને એ બહુ સુખી રહે અને જ્યાં મરે સપના પૂરા થયે.
રૂપલબેન મિલનભાઈ ગાલા.
મિલનભાઈ, રાઈટ બેટા, ઘંટા છો એ હાજી તો હજી કરી એ તો અને ઘંટા ના, વાંધો ના વાંધો નહીં. ગંદા જો બેટા, ગંદા જો દીકરા, એ મેં ગંદા છો અરે મારી પ્રસાદ હે. કેટલો નસીબવાળો છું બેટા, કેટલો નસીબવાળો છું. અરે રે રે, thanks thanks thanks. આવો મારા દીકરા, આવો. હા હા, પધારો બેટા. તો મારો આભાર કરે કે હું કર્મ સુધરી આવતો વર્ષે હું આપણો દિવસ બે બહાર નીકળે.
જય માતાજી. જય માતાજી. આજે આપણે મિત્રો મુંબઈથી પધાર્યા છે આપણા ગાલા કુળદેવી મા વિસલના ધામમાં, ગામ સાડાઉ. ત્યાં મુંબઈથી માના પરમ ઉપાસક અને ગાલા પરિવારના વડીલ જયંતિભાઈ સાથે એમના ભાઈ કીર્તિભાઈ અને ઉત્તમભાઈ ત્રણે બેઠા છે. આજે આપણે જે એક જૂની પરંપરા છે આપણી ગરબીની, અને જે ગામડામાં આજે પણ એ જીવંત છે કે નાની બાળાઓ આવે અને ઘરે ઘરે જઈ અને માના ગરબા ગાય, અને એ આપણે બધાએ જોયું જ હશે નાનપણમાં. તો આજે જ આવો કંઈક કાર્યક્રમ અહીંયા સાડાઉ વિશલ ધામમાં જોવા મળ્યું. તો આપણે જાણશું કે આજે એ શું હતું. તો જયંતિ કાકા, આજે તમે મુંબઈથી આવ્યા અને નાની નાની છોકરીઓ, વીસેક છોકરીઓને ગરબા લીધા, તમે ગરબા ગાયા, તો એના વિશે થોડુંક જણાવશો?
બસ એટલું જ કહેવાનું છે કે માએ આપણને સંદેશો આપ્યો છે કે જ્યારે કોઈ દીકરી ગરબા ગાતી હોય તો એ દીકરીના ગરબા વિશે એટલું વિચારો કે કોઈ અંબાના રૂપમાં છે, કોઈ દુર્ગાના રૂપમાં છે, કોઈ વિસલના રૂપમાં છે ને કોઈ ચામુંડાના રૂપમાં છે. બસ એને માના રૂપમાં જુઓ, તમારો બેડો પાર છે. માં આ દીકરીઓ જ્યારે હસે છે ત્યારે આખો પરિવાર હસે છે, અને એ દીકરીઓ જ્યારે રડે છે તો આખો પરિવાર રડે છે. દૂસરે કો હલા હસાને વાલા કભી ખુદ નહીં રોતા और दूसरे को रुलाने वाला कभी खुद नहीं हंसता. बस इसलिए बोलता हूँ, माँ पे विश्वास रखो, हर एक को हंसाते रहो, दिल खुश रखो और सबसे बड़ी बात, कौन खराब है, कौन बुरा है, कौन अच्छा है, वो मत सोचो कि वो फैसला तो वो करेगी। मैं क्या बोलूं, मुझे मुझे खुद को माने कि मैं अच्छा हूं कि खराब हूं, मैं किसके लिए क्यों खराब बोलूं। બસ એટલું જ મારે કહેવાનું છે કે માની જેમ આપણે શીખીએ કે ભૂલોને ભૂલી જઈએ, સારા કામોને યાદ કરીએ અને માની જેમ બધાની સાથે રહીએ, સારા કામો કરીએ, માની ભલમ ભલે બોલીએ. અને હર વખતે માને એક જ પ્રાર્થના છે અહીંયા બેઠેલા હરેક પરિવારને કે એકવાર એવો આવવો જોઈએ કે નવરાત્રિના નવે નવ દિવસ અહીંયા બેસવા માટે બી જગા નાની પડે તો મને અત્યંત આનંદ થશે.
મુંબઈથી મોટા પાયે આખો પરિવાર પધારે છે અને માની આરાધના, સેવા, પૂજા, વંદના કરે છે, મહાપ્રસાદ રાખે છે. અને દર નવરાત્રિ જયંતિભાઈ તો અવશ્ય અહીંયા હોય જ, તો સાથે સાથે બીજા પણ ભાવિકો આવતા હોય છે. અને અમે એવું સાંભળ્યું છે કે તમારા ઘરમાં પણ માનું મંદિર છે નાનું એવું, અને ત્યાં પણ તમે ભક્તિ કરો છો, તો એના વિશે બી થોડુંક જણાવશો એમ.
સો ટકા. બસ એટલે એ કહેવાનું એક જ હતું કે જ્યારે હું બે લુગડી હતો, મારી પાસે ખાવાના વાંધા હતા. એક જણ પાસે ત્રણસો રૂપિયા ઉધાર લઈને માના દર્શન કરવા આવ્યો અને મેં કીધું કે નવા ધંધાની શરૂઆત કરું છું, માં તું મારી ભેગી ચાલજે, તું મહેલમાં બેસાડશે તોય મને વાંધો નથી અને ઝૂંપડીમાં બેસાડશે તોય મને વાંધો નથી, બસ તારે મારી ભેગું બેસવું પડશે. અને તે દી કરીને આજનો દી પાંત્રીસ વર્ષ થઈ ગયા. આજે ધંધાની અંદર લીલા લહેર છે, મારો પરિવાર એકદમ સુખી છે. અને હું આજ બી કહી દઉં છું કે આજે માના આશીર્વાદથી હું બહુ જ સુખી છું અને કદાચ થોડું ઘણું દુઃખ આવ્યું છે તે મારા કર્મને આધીન આવ્યું છે, એમાં મા કોઈ ગુનેગાર નથી. આજે હું જે બી સુખી છું માના હિસાબે છું. અને હું દાવા સાથે કહું છું કે કુળદેવીની સેવા પૂજા કરનારો માણસ કોઈ બી કામમાં અટકતો નથી, એની હરેક મંજિલે પહોંચી જાય છે. મોડો પહોંચે છે તો પહોંચે તો જરૂર જ છે. હું પાંત્રીસ વર્ષે સુખી થયો, બાકી તો બધા ક્યારે સુખી થાય એ માને ખબર. તો એના માટે હું એક જ વિનંતી કરું છું, હરેક કુળદેવીની સેવા પૂજા કરો અને સાચો જે માનો ઉપાસક હોય, માનો ભગત હોય ને સાહેબ, તો એણે એક જ વસ્તુ કરવી જોઈએ કે કોઈ બી ધર્મની નિંદા ન કરતા, હરેક ધર્મની ઇજ્જત કરી અને પોતાના ધર્મને વફાદાર રહો. એ જ સાચી ભક્તિ છે, એ જ સાચી સેવા છે, એ જ સાચું તો આપણું ધ્યાન છે. તો આપણે વિસલમાને ધ્યાનમાં રાખી અને આજે ગર્વ સાથે કહું છું કે મારા કુળદેવી વિશલમાં છે ને આજે હું અત્યંત સુખી છું, મારા મા કુળદેવીના આભારી. અને આપ સર્વેને બી વિનંતી કરું છું કે પોતપોતાની કુળદેવીના સંપૂર્ણ સેવા પૂજા કરજો. એની દવા કડવી હોય કે મીઠી હોય, બેવ દવા આપણા માટે ફાયદાકારક જ છે. બસ, જય માતાજી.
જય માતાજી.